શ્રી યુદ્ધ કાંડ સર્ગ 128. ભરતે મોટાભાઈ શ્રી રામને નમન કરીને કહ્યું કે હે મોટાભાઈ, પૂર્વે આપે મારી માતાનું માન જાળવીને મને જે રાજ્ય સોંપ્યું હતું તે જેવું ને તેવું હું આપને પાછું સોંપું છું. આવડા મોટા રાજ્યનો ભાર ઉપાડવાને હું અસમર્થ છું. હે મોટાભાઈ, જેમ ગધેડો ઘોડાની ગતિને ન પામી શકે, તેમ કાગડો હંસની હરોળને ન પહોંચે, તેમ હું આપની પદવી માટે પામર છું. જો આપ જેવા ધર્મજ્ઞ અને રાજવી રાજ કરીને અમારું પાલન ન કરો તો અમારો અર્થ સિદ્ધ કેમ થાય? આજથી તમે રાજ્યભુવનમાં પધારી આસન, ભોજન અને રાજાને યોગ્ય વસ્ત્રાભૂષણો ધારણ કરો. હે રાઘવ, આજે ભલે સમસ્ત જગત આપનો રાજ્યાભિષેક જોઈ આનંદ પામે. જ્યાં સુધી સૂર્યચંદ્ર તપતા રહે ત્યાં સુધી આપ સમગ્ર ભૂમંડળના રાજા થઈ પૃથ્વીનું પાલન કરો. અને મારી માતા કૈકેયીનો જે ભયાનક અપરાધ થઈ ગયો છે, જેના લીધે આપને 14 વર્ષ વનવાસ ભોગવીને પારાવાર દુઃખનો સામનો કરવો પડ્યો છે, એને આપ કૌશલ્ય માતા સમજીને માફ કરી દો. તમારા ગયા પછી મારી માતા બહુ જ પસ્તાઈ રહ્યા હતા, પણ પછી પસ્તાવાથી શું થવાનું હતું? જે થવાનું હતું તે તો થઈ ગયું હતું. શ્રી રામે તથાસ્તુ કહીને ભરતને પ્રસન્ન કર્યો અને પોતે મોટા આસન ઉપર બિરાજ્યા. પછી શત્રુઘ્ને વ્યવસ્થા કરી રાખી હતી તે અનુસાર ચતુર નામિતો હાજર થયા અને તેમને ક્ષૌર કર્મ કરી ભરતને, લક્ષ્મણને, સુગ્રીવને, વિભીષણને હલકા હાથે સ્નાન કરાવ્યા. તે દરમિયાન શ્રી રામને પણ સેવકોએ જટા દૂર કરીને સ્નાન કરાવ્યું અને તેઓ મૂલ્યવાન વસ્ત્રો અને આભૂષણો પહેરી પુષ્પોની માળા ધારણ કરીને તૈયાર થયા. શત્રુઘ્ને તેમને શણગાર્યા ત્યારે શ્રીરામ જાણે કે સાક્ષાત વિષ્ણુ ભગવાન જેવા દીપી રહ્યા હતા. બીજી બાજુ રાજકુળની સ્ત્રીઓએ સીતાજીના સર્વ અંગોમાં અમૂલ્ય આભૂષણો પહેરાવ્યા. કૌશલ્યાએ હર્ષપૂર્વક વાનરની સ્ત્રીઓને પણ શણગાર કરાવ્યા. તેવામાં શત્રુઘ્નની આજ્ઞા અનુસાર સુમંત સુંદર શોભાયમાન રથ જોડીને હાજર થયો. તે રથમાં શત્રુઘ્ન અને શ્રીરામ આરૂઢ થયા. સુગ્રીવ અને હનુમાન દિવ્ય અલંકારોથી શોભતા શ્રી રામની સાથે ચાલ્યા. સતી સીતાજી સાથે વાનર સ્ત્રીઓ નગર શોભા જોવા ઈચ્છુક બની. આથી શ્રીરામની પાછળ ચાલી નીકળી. અયોધ્યા નગરીમાં મહારાજ દશરથના કુશળ મંત્રીઓએ સાથે મળીને પુરોહિત વશિષ્ઠ મુનિની સૂચના પ્રમાણે રાજ્યાભિષેકની સર્વ તૈયારીઓ કરાવી રાખી હતી. તેમણે રાજ્યાભિષેકને એક ભવ્ય ઉત્સવ ગણાવ્યો. પછી વશિષ્ઠ મુનિ તથા મંત્રીઓ પોતાના પરિવારજનો સાથે નંદીગ્રામથી આવી રહેલ રાજા શ્રીરામનું સ્વાગત કરવા ચાલ્યા. નંદીગ્રામથી નીકળીને શ્રીરામ અયોધ્યા તરફ જવા નીકળ્યા ત્યારે ઉત્તમ અશ્વો જોડેલા રથમાં શ્રીરામ બેઠા હતા. ભરતે ઘોડાની લગામ લીધી હતી, શત્રુઘ્ને છત્ર લીધું હતું અને લક્ષ્મણ ચામર ઢોળતા હતા. તે સમયે આકાશચારી દેવો, ગંધર્વો, સિદ્ધો અને મહર્ષિઓ શ્રીરામની સ્તુતિ કરી રહ્યા હતા અને શ્રીરામને ધન્યવાદ આપી રહ્યા હતા. શ્રીરામની સવારીમાં સુગ્રીવ શત્રુંજય નામના મોટા હાથી પર બેઠો હતો અને બીજા વાનરો 9000 હાથીઓ પર બેસીને તેને અનુસરતા હતા. શ્રીરામની સવારીમાં આગળ શંખ, નગારા અને વાજિંત્રો વાગી રહ્યા હતા. નગરવાસીઓ સર્વ મિત્રમંડળ સામે આવતા શ્રીરામની સવારી જોવા ટોળે વળ્યા હતા અને તેમનો જય જયકાર કરી ઠેર ઠેર વધામણા કર્યા. શ્રીરામે સૌને ઉચિત શબ્દોથી સત્કાર કર્યો એટલે એ સર્વે શોભાયાત્રામાં સામેલ થઈ ગયા. શ્રીરામે નગર પ્રવેશ કરતી વખતે શુકન કરાવવા ગાયો સામે આવી, કુમારિકાઓ સુવર્ણ કળશો લઈને આવી, નગરજનો સુવર્ણ અને અક્ષત લઈને આવ્યા અને બ્રાહ્મણો મોદક લઈને સામે આવ્યા. હવે શોભાયાત્રા રાજમંદિરે આવી પહોંચી. અહીં પહોંચીને શ્રીરામે ભરતને આજ્ઞા કરી કે સુગ્રીવને અશોક વાટિકાવાળા મારા ભવનમાં લઈ જાઓ. આથી ભરતે તેમને ભવ્ય મહેલમાં લઈ જઈ ઉતારો આપ્યો. રાજસેવકોએ મહેલમાં દિવ્ય માળાઓ, સુખાસનો, બિછાના વગેરે તૈયાર કરી સર્વ સુખની વ્યવસ્થા કરી. હવે ભરતે સુગ્રીવને કહ્યું કે શ્રીરામનો રાજ્યાભિષેક કરવા માટે જળ લાવવા માટે આપ દૂતોને મોકલો. આથી સુગ્રીવે તરત જ તીવ્ર ગતિથી ઉડવાવાળા વાનરોને સુવર્ણ કળશ આપીને આજ્ઞા કરી કે હે વાનરો, સવાર થાય તે પહેલાં તમે ચારે કળશમાં ચાર સમુદ્રનું જળ ભરીને આવી જાઓ. તરત જ ચારે વાનરો ગરુડની ગતિએ આકાશમાં ઉડ્યા અને સમુદ્રનું જળ ભરી આવ્યા. તેમજ 500 વાનરો જઈને જુદી જુદી 500 નદીના જળ લઈ આવ્યા. સર્વત્ર કળશો લઈ જઈ વશિષ્ઠ મુનિ પાસે મૂક્યા. પછી શત્રુઘ્ને હાથ જોડીને મુનિને કહ્યું કે હે મહારાજ, હવે શ્રી રામનો રાજ્યાભિષેક કરો. વશિષ્ઠ મુનિએ રત્નજડિત સિંહાસન પર શ્રી રામ તથા સીતાને બેસાડ્યા. પછી મુનિઓએ અભિષેક શરૂ કર્યો. વશિષ્ઠ, વિજય, જાંબાલી, કશ્યપ, કાત્યાયન, ગૌતમ તથા વામદેવ ઋષિઓએ નિર્મળ અને સુગંધિત જળ વડે અભિષેક કાર્ય કર્યું. પછી કુમારિકાઓએ, મંત્રીઓએ, સેનાધ્યક્ષોએ દેવે બનાવેલ રત્નજડિત મુગટ શ્રીરામના શિર ઉપર મૂક્યો. ઈક્ષ્વાકુ વંશના સર્વ રાજાઓએ અભિષેક સમયે આ જ મુગટ ધારણ કરેલો હતો. પછી વશિષ્ઠ મુનિએ શ્રીરામના મસ્તક પર બહુ મૂલ્યવાન રાજમુકુટ પહેરાવ્યો ત્યારે સભાએ જય જયકાર જય જયકાર કર્યો. તે સમયે ઇન્દ્રદેવે મોકલેલ 100 કમળની માળા અને તેમાં રત્ન ચડેલ હતા તે મોતીનો હાર વાયુદેવે આવીને શ્રીરામને ભેટ ધર્યો. ગંધર્વોએ મંગળગાન ગાયા, અપ્સરાઓ તથા કિન્નરો નૃત્ય કરવા લાગ્યા.
અભિષેક કાર્ય પૂર્ણ થયા પછી શ્રીરામે બ્રાહ્મણોને દાન આપ્યા. 1,00,000 ઘોડા, 1,00,000 વાછરડાવાળી ગાયો, 100 બળદ અને 30 કરોડ સુવર્ણ મુદ્રાઓ ઉપરાંત વસ્ત્રાલંકારો આપ્યા. વાનરરાજ સુગ્રીવને મણિજડિત માળા આપી અને વાલીપુત્ર અંગદને વૈકુર્ય મણિજડિત સુવર્ણના બાજુબંધો અને કુંડળો ભેટ આપ્યા. સતી સીતાએ પવનસુત હનુમાનને દિવ્ય ધોળા વસ્ત્રો અને અલંકારો આપ્યા. તે સમયે શ્રીરામે સીતાના કંઠમાં બહુમૂલ્ય મુક્તાહાર પહેરાવ્યો ત્યારે સીતાએ તે હાર કાઢીને શ્રીરામ સામે જોયું. તેમની ઈચ્છા જાણનારા શ્રીરામે કહ્યું, હે ભામિની, તું જેના પર પ્રસન્ન થાય તેને આ હાર ભેટમાં આપી દે. હવે વધુ વિગત આવતા વિડીયોમાં.